નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. પન્ના નાયક, પન્ના નાયકની ઓળખ આપવી હોય એક જ શબ્દમાં તો એ શબ્દ છે વિદેશિની. ભારતની બહાર વસતી ભારતીય નારીની સંવેદના વ્યક્ત કરતા એમના કાવ્યો એ ગુજરાતી સાહિત્યને એમનું આગવું પ્રદાન છે. 1960થી અમેરિકાના ફિલાડેલ્ફિયામાં વસતા પન્નાબેનની કલમ ગીતો, અછાંદસ, હાઈકુ વગેરે પ્રકારોમાં વિહરે છે. 1975થી એમના કાવ્ય સંગ્રહો પ્રગટ થતા આવ્યા છે. એમણે વાર્તાઓ પણ લખી છે જે ડાયસ્પોરા સાહિત્યમાં એક આગવી ભાત પાડે છે અને એમના વાર્તા સંગ્રહ ફ્લેમિંગોમાં સંગ્રહિત છે. આજે મારા આમંત્રણથી તેઓ કવિ અને કવિતા શ્રેણીમાં એમના કાવ્યોનું પઠન કરવા ઉપસ્થિત છે. એનો અઢળક આનંદ વ્યક્ત કરીને એમને આવકારું છું. અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં તમારો આદરપૂર્વક આવકાર છે. નમસ્તે, કેમ છો?
નમસ્તે. Thank you for having me.
આજે તમે આજે આપણે દુનિયાના બે છેડેથી આ રીતે જોડાઈ શકીએ છીએ એનો મને ખૂબ ખૂબ આનંદ છે. તમે મારા આમંત્રણનો સ્વીકાર કર્યો એ માટે તમારો ખૂબ આભાર માનું છું અને તમારા કાવ્યો સાંભળવા હું ઉત્સુક છું. મને વિશ્વાસ છે કે દર્શકો પણ એટલા જ ઉત્સુક હશે.
ચોક્કસ.
તો આપણે શરૂઆત કરીએ તમારા કાવ્ય પઠનથી.
ચોક્કસ. તો શરૂઆતમાં હું પહેલું મારું લખેલું કાવ્ય સ્નેપશોટ વાંચીશ. આજે ખુશ છું. આજે ખુશ છું કેમ એ તો નથી સમજાતું. આ ખુશીનો સ્નેપશોટ લઈ મઢાવી સુવાના ઓરડામાં ટાંગી શકાય? આ મારું પહેલું કાવ્ય છે. આજે ખુશ છું કેમ એ તો નથી સમજાતું. આ ખુશીનો સ્નેપશોટ લઈ મઢાવી સુવાના ઓરડામાં ટાંગી શકાય?
વાહ.
બીજું કાવ્ય છે મુઠ્ઠી. હાથ તો હું લંબાવી શકું, હાથ તો હું લંબાવી શકું, પણ તમે તો મુઠ્ઠી વાળીને બેઠા છો. તમારી મુઠ્ઠીમાં શું છે એ હું નથી જાણતી, પણ મારી ખુલ્લી હથેળીમાં હજી એ પંખીઓના તાજા ટહુકાઓ છે, હમણાં જ ખીલેલા ગુલાબ જેવા. તમે ઝીણવટથી જોશો તો મારી હથેળીમાં તમારે માટે જતનપૂર્વક સાચવી રાખેલી ચંદ્રલેખા એવી ને એવી મોજૂદ છે. તમારી મુઠ્ઠીમાં જે હોય તે, મને એની કોઈ તમા નથી. હું તો હાથ લંબાવી શકું, પણ શું કરું? તમે જ મુઠ્ઠી વાળીને બેઠા છો, તમે જ મુઠ્ઠી વાળીને બેઠા છો.
હમ વાહ વાહ.
દીવાનખાનામાં. દીવાનખાનાને વ્યવસ્થિત કરું છું, ઘડી અહીં ઘડી તહીં, વિવિધ ફેરફારથી. દીવાનખાનાને વ્યવસ્થિત કરું છું, ઘડી અહીં ઘડી તહીં, વિવિધ ફેરફારથી. વસ્તુનું મને પૂછી પૂછી ગોઠવણી કરું છું. સોફા અને લેમ્પને નવું સ્થાન આપ્યું, બારીના પડદા બદલી કાઢ્યા, જૂના ગાલીચાની જગ્યાએ નખાવી દીધી વોલ ટુ વોલ કાર્પેટ. સુશોભને પ્રસન્ન થાય છે દીવાનખાનું, સુશોભને પ્રસન્ન થાય છે દીવાનખાનું, પણ સઘળું બરાબર થાય છે ત્યારે જ છટકે છે મારું મન. આ બધામાં મને ક્યાં ગોઠવું?
હમ હમ
આ બધામાં મને ક્યાં ગોઠવું? કેન્દ્ર શોધું છું જ્યાં હું સરખું બેસી શકું. કેન્દ્ર શોધું છું જ્યાં હું સરખું બેસી શકું, પણ બારીકનેથી રસ્તો નિહાળતી હું તો ઊભી જ રહું છું, ઊભી જ રહું છું, ઊભી જ રહું છું.
હમ હમ વાહ વાહ.
બિલ્લી. તારા આંગળા મારે ગળે ફેરવી શકે છે, તું તારા આંગળા મારે ગળે ફેરવી શકે છે, હું ઘુરકિયા નહીં કરું. હવે તો હું સાવ પાળેલું પશુ બની ગઈ છું. હું ભયાનક છું, વાઘના સગપણમાં કંઈક છું એવો સંશય જ કાઢી નાખ. જો જો, એક બિલ્લી તારા હાથ, ગાલ, નાક ચાટે છે, તારા પગ પાસે આળોટી પડે છે. તને એની સુવાળી રૂવાટી જરાય નથી સ્પર્શતી? તને એની સુવાળી રૂવાટી જરાય નથી સ્પર્શતી? મારી જરૂરિયાત, મારી જરૂરિયાત તારું દીધું દૂધ અને તારા આ ભવ્ય મહેલનો એકાદ ખૂણો. તું પુરુષ, નાનીશી નિર્દોષ બિલ્લી.
તું મને ઉંચકીને ઉછાળી શકે છે. તું મને ઉંચકીને ઉછાળી શકે છે. હું તને નોર નહીં ભરું. જો અહીં મારે ગળે, મારે મોંએ હાથ મૂક. મારી નરમાશનો ત્યાં તને પૂરો પુરાવો મળશે. જો, જો, હું પાળેલું પશુ બની ગઈ છું. તારે મને ક્યાં પાળવી છે? દૂર દૂર વનમાં ક્યાંક નગરની બહાર મૂકી આવવી છે, ખરું ને? કારણ કે તારે મારી શરત પાળવી મુશ્કેલ છે. કારણ મારે તારી શરત પાળવી મુશ્કેલ છે. તારે ક્યારેય મ્યાઉ મ્યાઉ ના કરે એવી બિલ્લી જોઈએ છે. અરે ભલા, મ્યાઉ મ્યાઉ વિનાની બિલ્લી હોઈ શકે ખરી? તું જ કે ને, મ્યાઉ મ્યાઉ વિનાની બિલ્લી હોઈ શકે ખરી?
વાહ વાહ.
Home sickness.
હમ હમ હમ.
આ શરૂઆતના ઇમિગ્રન્ટ્સ એક્સપિરિયન્સનો કાવ્ય છે.
આ કાવ્ય તમારું ખૂબ પ્રખ્યાત થયું છે, પન્નાબેન.
હા, પણ I cannot disown it now. હવે હોમસિકનેસ રહી નથી, પણ છતાંય એક સારું કાવ્ય છે.
કાવ્ય તમારું છે અને કાવ્ય હવે બધા જ માઇગ્રન્ટ્સનું બન્યું છે.
હા, thank you. મેં ટ્રોપિકલ છોડને જડમૂળથી ઉખેડી અહીં પરાઈ શીતલ ભૂમિમાં રોપી તો દીધો અને એ છોડે જીવવાનો નિર્ધાર પણ કરી લીધો. મેં ટ્રોપિકલ છોડને જડમૂળથી ઉખેડી અહીં પરાઈ શીતલ ભૂમિમાં રોપી તો દીધો અને એ છોડે જીવવાનો નિર્ધાર પણ કરી લીધો. છતાં અહીં જ્યારે વસંત ચેરી બ્લોસમથી રંગાઈ જાય છે ત્યારે મારું મન કેસુડે મોહે છે. ગ્રીષ્મના ગુલાબ ધરા પર પોતાના બિસ્તર બિછાવી દે છે ત્યારે હું ગુલમોહરની યાદથી આંખ લાલ કરીને રોઉં છું. અહીં બારે માસ વરસાદ પડે છે. અહીં બારે માસ વરસાદ પડે છે તોય ત્યાંના જેવી વર્ષા ઋતુની મગમગતી સોડમ ક્યારેય શરીરે ચોંટતી નથી. આષાઢનો શબ્દ જ અહીં નથી ને. અહીં બધું જ છે, અહીં બધું જ છે, છતાં કંઈ જ નથી. હું હોમસિક થઈ ગઈ. હું હોમસિક થઈ ગઈ છું. થાય છે બધું ઉઠાવીને ઘેર જાઉં. હું હોમસિક થઈ ગઈ છું. થાય છે બધું ઉઠાવીને ઘેર જાઉં, પણ હવે મારું ઘર ક્યાં? હવે મારું ઘર ક્યાં? હવે મારું ઘર ક્યાં?
હમ હમ. વાહ વાહ.
રૂપાંતર. શિયાળાની એક ખરબચડી સવારે ઠરી જતી આંગળીઓથી પોચા પોચા રૂ જેવા તાજા જ પડેલા સ્નોમાં મેં તારું નામ લખ્યું તો ખરું. શિયાળાની એક ખરબચડી સવારે ઠરી જતી આંગળીઓથી પોચા પોચા રૂ જેવા તાજા જ પડેલા સ્નોમાં મેં તારું નામ લખ્યું તો ખરું, પણ પછી લુચ્ચો અદેખો વરસાદ એને વહી ગયો. ઘરમાં ઊભી ઘડીભર હું ઉદાસ. પણ તું માનીશ, પણ તું માનીશ, આજે સુંવાળી વાસંતી સવારે એ જ જગ્યાએ લચી પડતા ડેફોડિલ્સ ઉગી નીકળ્યા છે. એ જ જગ્યાએ લચી પડતા ડેફોડિલ્સ ઉગી નીકળ્યા છે. હવે મારે તારું નામ લખવાની શી જરૂર? હવે મારે તારું નામ લખવાની શી જરૂર? માતૃભાષા. આપણને જે ભાષામાં સપના આવે એ આપણી માતૃભાષા. આપણને જે ભાષામાં સપના આવે એ આપણી માતૃભાષા. મને હજી એ ફિલાડેલ્ફિયામાં સપના ગુજરાતીમાં આવે છે. મને હજી એ ફિલાડેલ્ફિયામાં સપના ગુજરાતીમાં આવે છે. પણ મારી આસપાસના કેટલાક ગુજરાતીઓ ઉમાશંકરની છબી જોઈને પૂછ્યા કરે છે, સતત પૂછ્યા કરે છે, આ કોની છબી છે? આ કોની છબી છે? આ કોની છબી છે? અને મારું સપનું નંદવાઈ જાય છે. અને મારું સપનું નંદવાઈ જાય છે. સપનાના હૈયાને નંદવામાં વાર
વાર શી.
મેપલ છોડ અને હું. ધરતીમાં ઊંડા ફેલાયેલા મૂળિયાવાળો ઘર આંગણે વાવેલો જાપાનીઝ મેપલ છોડ વધીને વૃક્ષ થવા માંડ્યો છે. ધરતીમાં ઊંડા ફેલાયેલા મૂળિયાવાળો ઘર આંગણે વાવેલો જેપનીઝ મેપલ છોડ વધીને વૃક્ષ થવા માંડ્યો છે. હવે એ દર ઉનાળે રતુંબડા પાંદડા ફરકાવતો લળી લળીને વાતો કરશે પવન સાથે, લળી લળીને પવન સાથે વાતો કરશે અને ખડખડ હસશે. મારે પ્રશ્ન છે, એને ક્યારેક જપાન યાદ આવતું હશે ખરું? મને તો મુંબઈ યાદ આવે છે. મને તો મુંબઈ યાદ આવે છે.
મારા 10 કાવ્ય સંગ્રહો છે, પણ એમાં શું છે એના કરતા, એની વાત કરતા આ મારી કવિતામાં શું છે એનો અર્ક છે આ મારી કવિતા.
હમ હમ
એમાં મારી શક્તિ છે, એમાં મારી નબળાઈ છે, એમાં મારો મેકઅપ વિનાનો ચહેરો છે, એમાં મારા વિચારોનું સત્વ છે, એમાં આંખોથી વહેલી સચ્ચાઈ છે, એમાં કાચની પારદર્શકતા છે, એમાં મારી લાગણીનો લાવા છે, એમાં જગતભરની સ્ત્રીઓની ધરબાઈ ગયેલી વાચા છે, એમાં દંભીલા સમાજ સામેનો પડકાર છે, એમાં આખા આકાશની નીલિમા છે, એમાં વિશ્વના સમસ્ત પુષ્પોની સુરભી છે, એમાં વિશ્વના સમસ્ત પુષ્પોની સુરભી છે, એમાં પતંગિયાને નિહાળવાની ક્ષમતા છે, એમાં મૈત્રીનું ગૌરવ છે, એમાં પ્રેમની સાર્થકતા છે, એમાં કોઈ કડવાશ નથી, કોઈ ગઈકાલ નથી, કોઈ આવતીકાલ નથી, એમાં કશું મૂકી જવાની ખેવના નથી, એમાં આજની ક્ષણને જીવી જવાની તમન્ના છે. એમાં કશું મૂકી જવાની ખેવના નથી, એમાં આજની ક્ષણને જીવી જવાની તમન્ના છે, એમાં પન્ના છે, એમાં પન્ના છે, એમાં પન્ના છે.
વાહ.
અને છેલ્લે છેલ્લે બે ગીત.
હમ હમ
કોઈની બુદ્ધિના પાંજરામાં.
હમ હમ વાહ.
કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટવક્યા કરવાનું મને મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટવક્યા કરવાનું મને મંજૂર નથી. કોઈ પ્રેમને નામે મને ઝંખ્યા કરે, કોઈ પ્રેમને નામે મને ડંખ્યા કરે અને ઈચ્છા મુજબ મને ઝંખ્યા કરે. જે બોલે તે બોલવાનું ને નાગ જેમ ડોલવાનું, મને આવું અઢેલવાનું મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનો પંખી થઈ ટવક્યા કરવાનું મને મંજૂર નથી. પોતાની આંખ હોય, પોતાની પાંખ હોય, પોતાનું આભ હોય અને પોતાનું ગીત હોય. મનની માલિક હું, મારે તે બીક શી? હું તો મૌલિક છું. હામાં હા કહીને કે ઠીક ઠીક રહીને મને ઠીક ઠીક રહેવાનું મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનો પંખી થઈ ટવક્યા કરવાનું મને મંજૂર નથી.
હમ.
માપસર બોલવાનું, માપસર ચાલવાનું, માપસર પહેરવાનું, માપસર પોઢવાનું, માપસર ઓઢવાનું, માપસર હળવાનું, માપસર ભળવાનું, માપસર, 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 માપસર. આવું હળવાનું, ભળવાનું, માપસર ઓગળવાનું, મને આવું પીગળવાનું મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનો પંખી થઈ ટવક્યા કરવાનું મને મંજૂર નથી.
હમ.
અને છેલ્લે ઈશ્વરને ઉદ્દેશીને લખેલું ગીત.
હમ હમ.
તારા બગીચામાં રહેતી ગઈ, તારા બગીચામાં રહેતી ગઈ ને ટહુકાનું પંખી એક દેતી ગઈ અને કહેતી ગઈ કે હવે જાઉં છું. તારા બગીચામાં રહેતી ગઈ ને ટહુકાનું પંખી એક દેતી ગઈ અને કહેતી ગઈ કે હવે જાઉં છું. ઝાડવાની લીલેરી માયા મને, ફૂલની સુગંધની છાયા મને, અને વહેતા આ વાયરામાં વહેતી ગઈ, કંઈક જન્મોની વાતને ઉકેલતી ગઈ અને કહેતી ગઈ કે હવે જાઉં છું. આ દિવસને રાતની કળીઓ ખુલી, અહીં પળપળના ગુંજનની ગાથા ઝૂલી. હું તો ભમતી ગઈ ને કશું ભૂલતી ગઈ ને યાદ કરતી ગઈ અને કહેતી ગઈ કે હવે જાઉં છું. તારા બગીચામાં રહેતી ગઈ ને ટહુકાનું પંખી એક દેતી ગઈ અને કહેતી ગઈ કે હવે જાઉં છું.
હમ. વાહ વાહ.
Thank you.
પન્નાબેન, આજે તમે તમારા કાવ્યો અમને સંભળાવ્યા એ માટે તમારો ખૂબ આભાર માનું છું. તમારા નિરામય આયુષ્ય માટે શુભકામના કરું છું અને આજે નમસ્તે અને આવજો.
Thank you, thank you. નમસ્તે, આવજો, આવજો. Thank you for having me.